10 પોલીસવાળા લગાવો, જે લગાવો સાહેબ, અમને કંઈ થાય નહીં, નવું કંઈ ઊભું ના થાય આમાંથી, આખા ગુજરાતમાં આ બધો રેલો જાય એવું કશું ના થાય, એ સાહેબ ઇન્શ્યોર કરજો. કે એ જે પ્રમાણે હા
ફરિયાદ દાખલ થઈ એ દિવસથી સ્યોરિટી આપી દીધી છે.
હમ હમ
જ્યારે જરૂર પડી ત્યારે પોલીસ હાજર છે. ગઈકાલે રાતથી પણ સતત પોલીસ 24 કલાક
હા,
ના થાય, જાડેજા સાહેબનો બહુ
હાજર છે.
હા.
સારો સારો એવો સપોર્ટ.
જિલ્લા પોલીસ જ્યારથી ફરિયાદ થઈ કે એની પહેલાંથી જ્યારથી બનાવ થયો ત્યારથી સતત અહીંયા હાજર છે અને મદદમાં છે તમામ.
જી જી, કે તમે ઓડિયો તો તમે સાંભળ્યો હશે, એની ખરાઈ કરવી કે તમને પેનડ્રાઈવમાં મળવું એ તો બે નંબરની વાત છે, પણ તમે સાંભળ્યો તો હશે ને ઓડિયો તમારી પાસે.
હા, સાંભળ્યો છે.
એમાં સાહેબ એ જે લેવલની એને દાદાગીરી કરી છે એ જોતા અમને 100% ભરોસો છે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો અઠવાડિયા પછી તો આ તમામે તમામ વાસના લોકો આ બધા કામ ધંધે, અહીંયા આખો amreli જિલ્લો ખેતી પ્રધાન જિલ્લો છે, અહીંયા કોઈ બીજો ધંધો રોજગાર આપણી પાસે બહુ મોટો નથી.
હા, મજૂર વર્ગ છે. છે નહીં.
એટલે ખેતીવાડી આવતા જતા હોય, મજદૂરી આવતા જતા હોય, એવા સમયમાં બદલો લે કે એફઆઈઆર થઈ, ફરિયાદી તરીકે તમે આવી ગયા છો, એટલે એનું એક તો એને પદનું રાજીનામું આપવું પડ્યું, એની પ્રતિષ્ઠા ખરડાઈ, એના ગાળો બોલવાના પછી જે બધું થયું, એટલે એ બધાનો બદલો ના લે એ માટે તમે જ્યારે બી સાહેબ એને પકડો તો તમારી પોલીસની ભાષામાં એને કહી દો કે ભાઈ તારી સત્તા જે બી હોય, તું જે પણ હોય, જે બી તે એવા મેસેજ અમને એવા મળ્યા છે પબ્લિક દ્વારા, તને અહીંયા amreli આવ્યો ત્યારે કે મેં એના અઢળક બે નંબરના ધંધામાં એનો હાથ પગ બધું ઇન્વોલ્વ છે, જે બી એને પાપનું કમાણી કરી ના કરી એ બધું તપાસનો વિષય છે, એ બધું આપણે આગળ ફર્ધર જઈશું એની તપાસ માટે.
હા હા હા.
પણ એ બધું કરીને આ લોકોને હેરાન ના કરે, એનું જે કરતો હોય એ કરી ખાય, એટલું જરા સાહેબ ઇન્શ્યોર કરજો.
amreli જિલ્લા પોલીસ તમારી સાથે છે, અહીંયા હાજર છે.
જી, બસ એટલો જ અમને પોલીસ તરીકે.
જ્યારે પણ જરૂર પડે ત્યારે બધા પાસે મારો નંબર છે, બરાબર? તાત્કાલિક ફોન કરી દેવાનો. 112 પણ ઇમરજન્સી સર્વિસ સરકારે જાહેર કરી છે, અહીંયા પોલીસ હાજર છે.
જી,
તમારી સેફ્ટીની જવાબદારી અમારી છે.
અમે પેનડ્રાઈવ જમા અત્યારે કરાવી દઈએ છીએ, તમે જેમ બને એમ જલ્દી તાબડતોડ એને ઉઠાઈ લો, એટલે વિસ્તારમાં બધું થોડો શાંતિનો માહોલ થઈ જાય.
કરાવી દો તાત્કાલિક. ચોક્કસ ચોક્કસ.
અને આ જે બહારના કાર્યકરો જે આવે છે તે અને અમને કોઈ એનાથી કોઈ
કોઈ ટેન્શન ના લેશો તમે.
કોઈ ટેન્શન ના લેતા.
કહેતો તમે બધા રોકાઈ જઈએ અઠવાડિયું, હું તો ઘરે કહીને જ આવ્યો છું.
સાહેબ, આજે આ બહારના આવે છે ને અમદાવાદના, એના લોકો એ લોકો કદાચ અમને શું કે હવે અમે તો ગુજરાતી હાવ ભાષા અમારી ખુલ્લી હોય, અમે ઘરે બોલતા હોય, બાકી અમને આ બોલી ના
સિરિયસલી મારા બૈરાને કહીને આવ્યો છું, વાઈફને કહીને આવ્યો છું. એના ઘરે બી જઈએ છીએ અત્યારે, એના ઘરે જવાની બી વાત કરી હું આવ્યો છું.
હા, એટલે અમે ક્યાંય નહીં આવીએ.
ના ના, ક્યાંય તમે એસપી સાહેબને મળવા તો આવશો ને?
અમે અમારા વાસનો નામથી પણ કોઈ નહીં આવે.
એસપી સાહેબને મળવા તો આવશો ને?
હા, ત્યાં તો અહીંયા તો અહીંયા આવશું.
હા, તમારી સુરક્ષા આપણે બીજે મારે તમને ક્યાંય નથી લઈ જવાના, ચિંતા ના કરશો.
નહીં, તમારે ક્યાંય નથી જવાનું.
તમારા આ જગ્યા છોડીને ક્યાંય જવાનું નથી.
આપણો ન્યાય અહીંયાથી.
જનતા પાર્ટીના બાપનો દેશ થઈ ગયો છે ગુજરાત.
આજે અંદર મારા.